હરી રહ્યું હું.
લે ચેરીલા નાક જેવા હું હવે તું દાળો બગાડી મારો.
તું હશે ઝેરીલો નાગ.
બોલ્યા વગર બેહીને નીકળ. બોલામાં તારે શું હતું?
ઝેરીલો નાગ કોને કહી તું? વેલો વેલો દારો બગાડી.
દાળો કોને બગાડ્યો? તીએ બગાડ્યો.
એ બગાડ્યો આવે એવો તું મને કે ઝેરીલા નાગ કહી.
હું બોલ્યો તું બોલ્યો કે કોકરો હરી રહ્યો.
તે મેં તું પાણી પીતો તો હું કરતો તો મેં એમ કીધું કે હરી રહ્યું હું પાણી.
તે મારા હરી રે ના હરી રે તારે શું જોવાનું?
તું ઝેરીલો નાગ કહી એટલે
તે ઝેરીલો નાક તો નહીં તું.
તું હશે ઝેરીલો નાગ.
તું જા ભાઈ, વેલો વેલો મારો દાળો ના ખરાબ કરે.
અને ભાઈ ઉભો થા હોય તો બે મારા હોમું તું પાહો દારો બગાડવા.
આ મારું ઘર, આ તારું ઘર. હવે હું બે હું તારે શું જોવાનું?
પણ મારો દારો બગડા તારું મોટું જોઈ.
તારું મોઢું જો ને ચપણિયા જેવું. તું જા.
આ મોટું માથું જો ને તારું ચેવડું મોટું માથું હતું હોય ઉભો થા મોટા પોડાર.
મારું તો હોંગ ગમે એવું રહ્યું, તારું ચપણિયું જો.
મારો દારો ખરાબ કરી તું વેલો વેલો.
તું જા હુઈ જા, કો તો ખાટલો લઈને પેલા ખેતરમાં જતો.
ઓય જ બેહવાનું હ, મારે ચોય જવાનું નહીં. અમારા ઘરના હોમું હું બેહ્યો જો.
હા તો બોલ્યા વગર હુઈ જા. તો બોલ્યા વગર હુઈ જા.
ઊંઘવા નહીં, આ તો બેહી જ રહેવાનું મારે.
હા તો મારો દાડો ખરાબ ના કરે, એમને એમ બેહી રે.
દારો તો તીએ મારો ખરાબ કર્યો હોય.
તારે કેદાર હારો દાડો ઉગે?
મારો તો હારો જ ઉગ.
તારે આખી જિંદગી એવા દાડા નીકળે.
રચમ બાકી રહ્યા હતા ઉઠેવા.
હા,
અરે ને યાર વેલો વેલો દારો ખરાબ કરો. બેહો બેહો.
જેમ પેલો હાફના નોળિયો બાગતા હોય એ તો બાકી રહ્યા હતા ઉઠેવા.
આ વેલો વેલો દારો ખરાબ કરો યાર.
આ વાનું ચપ્પણિયું જેટલે તો જોયું ને મારા દાડામાં કદી કાળું કામ નહીં થતું.
તે પણ તારે તો એનું જોવાનું આવે હવે આવી બેસી રહ્યો તો.
પણ મારા હોમ જ બેહી રહ્યો હોય.
એનો પણ હા હું મારા ઘરે બેહ્યો અને હું એના પેલો આવીને બેહ્યો.
હા, એનું કરે તો બેસી રહે તાન.
એ આઈને કોગળો કરે કે કોખરા મારી દઉં છું.
અરે પછી તારે તો એવું ક્યાં આવતું તું?
એટલે પણ હુર હુર કરતા હતા તો હું તો પાણી હરી રહ્યું હું.
હા,
પણ હરી રે એક ના હરી રે એને તો પંચાયત કરવાના આવે.
હોવે હોવે. તે હવે બાક્યા કર બંધ કરો. બે પાડોશી હું લે બાક બાક કરો આખો દાડો.
તમને ના ખબર પડે, તમે કોક દાડો હવે વહેલું વહેલું મોઢું જોજો, દારો ફેલ જાય.
આ
ના, એવું ના હોય. પાડોશી જોડે હાલ રાખો તો દવાખાનું બવાખાનું આવે તો પાડોશી આવશે.
આ ચો વાળા જો ખીચામાં 5 રૂપિયા ની એમ તો ચે દાડા આવે મારા અંગત.
એ તો આવે એ દાડ આપણે આલીએ ને, કદી માગ્યા હોય તો હાલે, એમની કોણ હાલે?
વાત સાચી. હા,
મારે ચો પૈસાની જરૂર તે હું માગું?
પણ આપણો
તમારા ઘરે મહેમાન બેમાન આવે, તમે હાજર ના હોય તો ચા પાણી કરાવો.
હા
મને ઘરે ચા મેળવા ખોટ નહીં હોતી, હું ચા મેળવા?
લે એવું ના કહેવાય, પાડોશી હારા હારી રાખો તો જરૂર પડે, પાડોશીની જરૂર પડે આપણે.
હું તમારે જરૂર પડતી છે, મારે કદી જરૂર પડતી નહીં.
હા, આપણે જવા દો એની વાતો. આપણે બોલો, તમે શું કોમે આયા હતા?
આપણે હે ને તે આ નવરાત્રી નું ઉઘરાનું લઈને આયા, બરોબર?
હા હા,
લખાવો કેટલા લખાવશો?
ઓયા ઓયા કશું નહીં લખાવીને ખીચડી મેલવાના પૈસા નહીં હોતા.
હા બોલો બોલો.
લખો આપડે 5000.
5,000?
હા,
હા
રાધે રાધે હોય બે હોય.
હા બોલો.
આપણા 10,000 લખો.
તમારે 10,000 ને?
એટલે વય ઓ ચંપકલાલ, એ ચામાં મોક પડેલી હોય તો ચા પી જાય એ હું લખાવો?
હા
હોય કે ના હોય કે
હા તો તમારે લખીએ, બોલો ને.
લખો 15,000 લખો આપડે.
ઓય ઓય પહાવો પહાવો પહાવો.
15,000 ને?
હા,
એ ચંપકલાલ હોય કમ પહાવો.
હા એટલે બોલો બોલો તમે બોલો.
આપણા 20,000 લખો. એને શીશરી મેલવાના પૈસા નહીં હોતા ને 15,000 લખાવો ચોય લાય.
એટલે તો હું લાય, તમે ચંપકલાલ વયો પાછા આવો, હું લખાવું. તમે 25,000 લખો.
25,000?
રાધી પહાના બેસો, ઓય કણ આવીને આપણા પહા બેસો.
હા, 25,000 લખો.
એટલે આ તમે બે જણા હે ને તે વધારે વધારે કરો ને, આપણે મીટિંગ રાખીએ, વધારો કરજો, બરોબર?
હા એવું કરો. હા
હા, તો મીટિંગમાં આપણે જે થાય એ ચડાવ હાલ દેવાનો, બરોબર?
હા
જેનો વધારો હોય એ હાલ.
હા ચડાવ હાલ લેજો. જે જે વધારે આવશે ને એ 10 દાડા આરતી ઉતારશે નવરાત્રીની, બરોબર?
હા,
એટલે તમે આવો મીટિંગમાં.
કેટલા વાગે મીટિંગ રાખવી?
તમે તો એટલા વાગે રાખીએ.
આજ જ રાખો ને આજ રાતે જ રાખો.
આજ, હા, આજ રાતે જ રાખો મીટિંગ. તમે ટાઈમ ફિક્સ કરો અને કયો અમને તો અમે આવી જવું.
હા તો હું તમને ફેરથી કહેવા આવું, બરોબર? બીજા માણસો હજી કહેવાનું બાકી મારે.
હા, તો બધા ટાઈમ ફિક્સ કરો એનો મીટિંગનો, હોજના આવી જાઉં મીટિંગમાં, આપણે ચડાવવા રાખીએ.
હોવે
તમારે કોઈ ફિક્સ નહીં કરો, હોજી 7 વાગે બધાની બોલાવી લો, બરોબર?
7 વાગે બોલાવાય ને,
હા ચડાવ
હા, તો એવું કરો.
બરાબર?
કરીએ આપણે.
7 વાગે બોલાવીએ બધા, તમે આપણે આવી જજો મીટિંગમાં.
બરાબર.
આ તો શું કરી લે?
બે યાર, બે.
હા આ ગામના ઓટા તોડી તને ખબર નહીં પડતી?
એટલે ઓટલા તોડવા તમે પ્યાદા થયા.
કોમ ધંધો કરો, કોક કોમ ધંધો.
કોમ ધંધો ના કરાય, પૈસા તેટલા બધા કોમ ધંધો કરીને કરવાનો.
આ બે હાલ નહીં લાગતા તમે.
એટલે આ રૂપાળા લાગે તમને તો કહો, ઘરના તો એ કે બેહિત રહ્યો તમે.
હું બે રહ્યા, કોમ ધંધો કરો કોક.
એટલે ઘરના તો કે બેહિત રહેવાનું, કોમ ધંધો તમારે
હું કોમ ધંધો નહીં કરવાનો એટલા?
ના કરાય.
હા કોમ ધંધો નહીં કરવાનો તારે
તમે યાર મોટા હો, મારે કશું બોલાય નહીં.
એટલા
ઘરના એ સંસ્કાર હારા આલ્યા એટલે કશું કહેવાય નહીં મારે.
એવું? હા તો પેલી મિટિંગ ગામની તું પેલો ગોદો બોદો હરખો કર જા.
એટલે યાર એવું તો આપણે ના થાય.
ના ચમ થાય લે, કરવાનું કોને કરવાનું તાર?
એટલે એવું કદી કરી જ નહીં, એવું કદી કરી જ નહીં.
નહીં તાર હું શીખવાડું તું કર ને.
હવે તમારું મન રાખવું આવડે એવું કરે, તમે શીખવાડજો બરોબર.
ગામની મિટિંગ હ, તમને ખબર નહીં પડતી ને ગામની મિટિંગ હતી
એટલે આવું બધું યાર ખબર પડતી પહેલા જ ના કરી દીધું હોય.
ત્યાં. હા તું પેલું બોલે નહીં મારા આગળ જા, હમ બોલે નહીં નકર અમે થપડાય જા.
સારું, આવો શીખવાડો આવજો બાપા.
હા ગામની મીટિંગ કરતી ગોદરા બોદરા સીધો કર.
એટલે હોય તો પછી ઠેકાણાય નહીં અને અમને મીટિંગ રાખી છે.
અલે કરીએ કરીએ ઠેકાણો કરીએ.
ઓય તો ધૂળ ઉડે.
હારો આઈકન ગેમો રમતો હતો.
એટલે તમે તો ગામમાં દંડેરો ટીપી ના કે મીટિંગ હા મીટિંગ હોય, તમે જો ખરા.
પણ વાત સાચી તમારી, પણ હારો કન ગેમ રમતો હતો, ગામના ઉતલા તોડા મોકલે, કોક કામ ધંધો કર.
હા,
પણ કોક આયોજન તો જોવાનું હોય, હમણાં બધા આવતા જ હશે હમણાં આમ.
તાન આ કરાવો કરાવો, હરખું કરાવડાવો
હા, આવા દે તો
આ બધું
બધું.
એ તો કરાય.
હરખું કરાવી દો હેડો.
આવીએ, આવો તમે અત્યારે આવો. એ પેલો ગોદરો બોદરો સીધો કર કોક.
તમે શીખવાડજો પણ હો.
લે અમે તારા ગોદરું સીધું કરું, એમાં તારે શીખવાડવાનું, તારા બાળક શીખવાડવાનું તારે.
લે આ શીખવાડવું પડે યાર, કદી કોમ નહીં કરેલું. ખાલી શીખવાડ, ખાલી શીખવાડ.
હા, પકડ લે, સીધું કર,
યાર
સરખું કર કોક.
બરોબર હે ને?
હા બરાબર. બીજા આવો તો આમથી તું ચા પાણી લેતા જા.
ચાર વેળા ચા પાણી જતા અને
હોવ, અરે આ રખડશો નહીં.
બેજો.
સારું સારું વેળા.
બોલો, હજુ પેલા તો આયા જ નહીં કોઠા ભાઈ.
હા, કોટા ભાર તો
તમે આખા ગામમાં કઈ ના આયા ને
આખા ગામમાં એને પેલા કીધું તું, આયા બે હતા ને, પણ કોઠા હજુ આયા નહીં.
તો સારું કરે. હા,
એના પગ અમે પાછા જ હોય હે.
પણ આ કે મીટિંગ રખાવો.
અમે હજ એ રહ્યો તો એ હમણાં ધૂળ ઉડાડતો ઉડાડતો આવશે, જોજો ખાલી.
હવે કેટલા હશે કોઠા?
આવતો જશે એમ તો પાહો
કને કીધું લે કોઢા લે.
લા કોઈ નહીં, એ તો પેલા
ત્રણમાં એક જોડે ફૂંચી ખાવે હને તો મને કોઢા ગયો.
આયો કોટા પર
ના ના ના,
આઈ ગયો ને.
એ ઝેરીલી નાગણી બંધ થઈ જશે.
આયો, અમે સેલનો જ હોય, એના પગ જ પાછા હોય.
હવે ક્યાં?
એ મારા પગ પાછળ હોય કે આગળ હોય તમારે શું જોવાનું?
હા, હારું બહુ થઈ ગયું.
હા, બંધ કરો મીટિંગમાં, બંધ કરો.
બેજો બેજો.
તું પેલાની બહુ પંચાયત ના કરતો, ન કરતો તને ભમાય ખોટો.
હા, તમે કેમ મોડું કર્યું? હા
હા, બેજો. હવે નહીં બધા ભમાય ભમાય કરશે તો પા.
હા અમાય માય બે તું હું ને તો બે માય બે.
હા, બેહવા દે બેહવા દે. તમે કેમ આટલું મોડું કર્યું?
હવે બે આવો દે, હવે ઈ બે આવો તમે.
એટલે તારા મીટિંગ ચાલુ કરવાની એમાં.
તમે કેમ મીટિંગ રખાવ મીટિંગ રખાવ મીટિંગ રખાવી એટલે
હા નકાય એમાં ચાલુ કર, એ તો મોડું થઈ ગયું.
અને ચા બાનું કોઈ હક નહીં ઠેકવાનું મીટિંગમાં.
મોડું થઈ ગયું. હા, હવે પેલો છોકરો ચા પાણી લઈ
આ તો મગાવો તા ને, ચા બા મગાવો.
ઘરે એવું કાળો પીને ચા પીવો તારે બેહીને સોનું મોનો.
એ શિકાર કેટલા રહ્યો? હા, બંધ કરો હવે મીટિંગમાં તો બંધ કરો.
અલા ઘરે એવા ને એવા, બારે એવા ને એવા, તમે બે બુડો.
અલ્યા કેટલો રહ્યો?
સારું કાકા,
ચેન્નો જોઈ તું ચા લેવા?
એટલે આવડતું નતું, તો જેવી તેવી
હા,
ઓય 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 મેલજે ચા, ઓય મેલ, ઓય
બનાવી હે.
તને ખબર નહીં પડતી આ મીટિંગ આવે તું ચા લેવા ચેન્નો જોઈ?
વાત કહું. ઓય ઓય
ચા કાઢ કાઢ.
હા, લઈ લો લઈ લો, ચા લઈ લો.
કાઢ તું ચા કાઢ.
ઓય ઠંડલ છોકરા ઢળશે હો.
હા, હેઠળ મેળવો ને તું બારે અમને
લે કાકા ના બારો, એટલી તો આપણે મહેનત હે.
ચા કાઢતા આવડતું નહીં,
ઓય ને તમે
ઓય મેલ દે.
તારા બારે હું શીખવાડ્યું તને?
લે આવો આવો મહેમાન આવો, બેહો
આવો આવો.
હા,
અને વાય લે તને કામ બી ચાર કાઢવા કીધી ચમ ના કાઢી દઈએ?
બેહો.
એટલે આ છે ને મહેનત.
પણ બાજુ તું ચારી લઈ ગયો ને પેલા એ ચમ ના કાઢી ચાર દઈએ?
એટલે કાકા આપણે તો મહેનત કરીએ, આપણે તો પૈસા વાળા, પૈસા લેવા જઈએ ને.
ખાલી પૈસા લેવા જાય તો કર, પૈસા આલી દેજે ને કાં તો તઈને જ પડી વધારે પડશે.
હા ચાલો.
આ હમણાં હાલ દે, હમણાં હાલ
ચા આલું કે ના આલું?
સાચી આ તઈ
દે.
હાલ હાલ ચાલ છોકરા એમને.
આયા.
એટલે કાકા, આ તો પણ મારા ભાઈબંધો હતા, એને તો લુખ્ખા મારજો.
પણ મીટિંગમાં
હા, પણ એ મીટિંગમાં આયા, ચા આલવી પર આપડે એમને.
હવે મીટિંગ માં એટલે મહેમાન કેવા હાલ દે.
મીટિંગમાં એ લે.
આ જો ને, જો ને, એક મોર જેવું હ, એક આ હાપ જેવો હ અને નોરવા જેવો. આ ત્રણ ભાઈબંધો જોઈએ આલ્યા આવા.
અને આજ તો મીટિંગમાં આવતા નહીં તો મને લીધા વગર આયા તમે.
એ છોકરા, તાર નામ હું?
ખબર નહીં.
ખબર નહીં.
લ્યો.
લ્યો,
તાર બાએ હું નામ પાડ્યું ચાલુ?
મોર જેવો લાગી, મોર પાડું લાગે.
ગમત કદી તમને પાડ્યા નહીં અમે તો.
તઈને તૈન મારા દીવાના મફતની ચા પીને તો જાય
બહાર રહી ગયા અમે.
ના ના,
હો.
ઊંડા રહેતા હશે તો ઊંડા.
આર્યા રે ને, આ ત્રણ જણા મફતની ચા પીવા આયા લાગે.
ખાવાનું બાવાનું કઈ ખા.
ઓહો,
ના ના, ચોક ઊંડા રહેતા હશે અરે.
હાલ ભાઈ, તું કોનો છોકરો? બોલ. બોબડો હી?
બોબડો.
બોબડો હી ને બોલી. હાલો ને, જબરા મોળા. એ તું કોનો છોકરો હી?
ઊનનું.
ચોર નો હી? ઓય, ચોરી ના કરતો. એ તું કોનો છોકરો હી? હું નહીં બોલ.
બોબડો લાગે હે તો.
બોબડો હોય ને. વાય વાય, બોબડો હી? વાય વાય વાય.
ના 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 ના, બે.
ચા પીવા આવી ગયા આજ તો. અને નાસ્તો તો પેલો દાળવડા રાખ્યા અમે. આ બી હાલત ઘરે બનાવી ક્યાં.
ના, એવું ના કહેવાય, મીટિંગમાં આવ્યા એટલે.
એટલે આ મફત ના ખાઈને જાય, પણ મીટિંગ તો બરોબર, પણ આજ તો મને લીધા વગર જ્યાં આર્યા.
તમને તું ગાલીને તણે તણે હસી રહી કે ના?
એટલે અને ચોર ચો યાર, આના જોડે તો મમરા ખાવાના ઘરે પૈસા નહીં, આ જોજો ને દાળવડા ખાવા આવી ગયો.
એટલે એવું ના બોલે, મીટિંગમાં આયા બેહવા દે અમે તું.
એટલે કાકા, મીટિંગ તમારી વાત સાચી.
મારી વાત ઉપર આ કોઈ ઝેરીલાનું સંબંધ થતા હશે એટલે આ ઝેરીલું બોલ બોલ કરી દઉં મને તો.
એ તું વતનું ના બોલે, મારા કોઈ સંબંધી નહીં થતા, પણ છોકરા ગોમના હોય તો આવે ખરા મીટિંગમાં.
હા.
એ કદી ઝેરીલા અમે એક એક ગામમાં જોયા?
ગોમમાં જોયા નહીં, પણ ગોમના હશે તાને જ હશે ને, બહારના તો આવે જ નહીં.
તને ખબર? હાલ તું બોલે અગર બે રે પેલી ચા પી ગયો ને.
હવે હું તો પી રહ્યો ચા, તું પીવાનું કર ચા.
બે બે રે.
હા હા, બંધ કરો, મીટિંગમાં આપણે શું કરવાનું હોય? હેલો,
ચાલુ કરો છોકરા,
મીટિંગમાં હજી ચર્ચા કરવાની, તમારે બાકવાની ચર્ચા
આયોજન ચાલુ કરીએ આગળ.
હરાજી ચાલુ કરો.
નહીં કરવાની.
રાખુભાઈ, 25,000 બોલ્યા ને તમે, લાવવાના હતા આરતીનો ચડાવો 25,000 રૂપિયા.
બોલો. હા, એટલે મને શું ખબર હતી કે રોકડા હાલવાના?
આ રોકા જ આવવાના હોય, નવરાત્રી પછી તો કોઈ આવે આવતું નહીં, તો ચક્કવાય આવતું નહીં.
મને તો એવું લાગ્યું કે નવરાત્રી પછી હાલવાના આપડે તો.
ના, નવરાત્રી પછી તો કોઈ ચક્કવાય આવતું નહીં.
અત્યારે તો નહીં તાર મારા જોડે.
એટલે હું યાર આવું કરો તમે
લે હું વાતો કરો તમે આવી, હાલ તો જબ્બર બોલ્યા તમે.
તાર
તો હું તો વટ રાખવા બોલ્યો તો.
અરે
લે હું વટ રાખવા, હાલ તો જબ્બર જબ્બર બોલતા હતા તમે,
અભી તાલ તો મારા જોડે રોકડા જ પૈસા નહીં.
તો પાડવા તો પડશે જ તમારે તને અમે બોલ્યા હતો
આમાં
મારા જોડે ઝાડ કશું ફૂંચી ખવાય નહીં.
તમે તો બહુ જબર બોલતા હતા કે મારા
તો ભાઈ.
બોલવામાં તો પોકવાય જતા.
લખો 8,000 ને 10,000 ને.
તાન.
અને 2000 તો મને આપવાનું કહેતો હતો કાકો.
એ તો હું તો એમની બોલતો હતો.
હા.
તું વારીએ, હું આ મારા કાકા 5000 તને આલ દે.
તાન. બોલવામાં તો કોઈ પોકવાય જતા નહીં.
હા ઉભા ઉભા ચંપકલાલ, મારા 23,000 હોય ને હું તમને હાલ દઉં, બરોબર?
હોવો હોવો હો, હા લાવો
લખી દઉં મારું નામ. લ્યો.
આ શીશડી વાળા જ આલે પૈસા, જોઈ લે. આમ તો ફોરે યાકતા હોય નવરી.
તાન.
અલ્યા, ઝેરીલો નાગ ના રખડો તો જબરું બોલી દે. મારી તો આબરૂની પથારી ફરી જાય.
હાલ તો જબ્બર બોલ્યા હતા કે ખીચડી ખાવા નહીં, જોયું ખીચડી વાળા આલ્યા.
તાન.
તે પણ મન તો એવું હતું કે નવરાત્રી પછી હાલવાના.
નવરાત્રી પર શું કરવાના તેને?
નવરાત્રી પછી કોઈ હાલવા રે હ.
એ તો તાર મુએ ના રહેવા.
એટલા તો તારા અમે પ્યાર રોકડા માગે.
આ હોય પણ કોઈ રમત નથી ચાલતી કોઈ.
આયા હતા અમે આપણા ડાયા ભાઈને આલીએ સર આવો બરોબર 23,000 નવરાત્રીમાં.
અને ચંપકલાલ, અમારે આયલો કશે માપો ના જોવો વચ્ચે.
હા,
વાત સાચી યાર, આવ્યો તો યાર ચમ કરે.
આ તો આપણને બધા ગોડા બનાવવા આ તો હોવ,
હા, હોવા નકા આયલો નવરાત્રી બગાડશે પાહો હજુ તો.
હોવે.
બોલાવાના જ નહીં અમને.
આ તારા વટ રાખવા ના બોલે કોઈને.
હા,
તમે તો યાર
મેં તો એવું સમજી તું કે આ કાકા તો બહુ પૈસા વાળા, મને 2000 રૂપિયા આપવાનું કહેતા હતા. હું કહું આ તો રૂપિયા વાળા લાગે, પણ આ તો ફસકાઈ નીકળ્યા.
આ કાકા
આવા ને આવા કાકા ચોય મળે મને.
શી ખબર આવા કાકા ઉપર વિશ્વાસ નહીં કર.
આખું તો હમણાં બહુ બોલતો હતો, મારા આટલા ને આટલા તાર તો ઘરમાં ફૂંચી ખાવાય લાગતું નહીં મને. બહુ બોલતો હતો કે મારા આટલા લખો ને આટલા લખો ને ખાઈ વટ રાખવા લખી રાખ્યા હતા તું એ.
તાન.
શું થાય અહીં જતો જતો તું ભાઈ
કાઢો કાઢો ભાઈ વાના કાઢો.
કાઢો
કાઢો મારા કાઢો લે.
એ ઉપર ઉપર આમ સોનો મોનો.
કાઢો, આવા નહીં ચાલે, કાઢો.
ના ના,
આ તો વાંધો નહીં.
આવતો નહીં હોય છે.
નવરાત્રી મારી એન્ટ્રી જ અલગ હશે. આ તમને બેન તો નવરાત્રી કહું કો આવા
ના ના,
હા જા જા તું.
ભાઈ જા જા તું જા.
જા આમ સોનો મોનો ઘરે.
નવરાત્રી તમારા બેની ખબર હે.
હા,
હારું જા ને વટ રાખવા ખાલી ખાલી બોલવા
સતી જીભનો હલો કરે.
હા,
ના ના,
અને કાકા મને તો એવું લાગ્યું તું ને, આ તો પૈસા વાળો હોય, મને 2000 રૂપિયા આપવાનું કહેતો હતો.
પા કે કાકા તો ફૂંચી ખાવાય નહીં ઘરમાં.
તાન
આ તો હતા ખબર પડી કે ફૂંચી ખાવા નહીં.
અને આ ચંપકલાલ ના તો પૂછો કે મને તો કેવું કરો.
અરે કાકો મળે ને તો
એટલે આવો બા વાંચો કે ઝેરીનો ના ગયો કે આ તું તા કે મારે તો બહુ પૈસા કે કોઠો ભરીને.
ઓ કે ખીચડી ખાવા પૈસા નહીં.
એ ગપ્પો જ મારતો હશે સતી નવરો.
હાલ આપણે ઓય બેસી તને જોયો ને પેલા આયો એટલે કેવું બોલ્યો.
આ અમે બે હતા તો કેવું કહેતો હતો,
અરે અરે હું તો કહું અને 25,000 લખાય કહું આપે તો સારો પ્રસંગ થશે.
લઈને આયા છે તાના તો ખાલી કીધો લઈને આયા હોય તો.
હું કહું હાલી ફેર તો નવરાત્રી,
હાવ છે તો આયા લઈને આયા તા
હા,
હાલી ફેર તો.
અને નકર નવરાત્રી આપણી બગાડવાની જ હતી.
બગડ.
હેડો હવે મારે ઘરે કોમ હતા ને બધા,
હા તે લે હળો,
હા તો આમાં
હવે તૈયારીઓ કરવી પડશે. હેડો.
હા નકો હે.
હા.
નવરાત્રીની તૈયારી કરવાની.
અને તું હા તે રસ્તો ગામનો સાફ કરી આવજે હો, તારે 5,000 રૂપિયા લાવી જા.
કાકા.